પશ્ચિમ કચ્છમાં રાત્રી દરમિયાન મેઘમહેર, ભુજ, નખત્રાણા અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદ. પશ્ચિમ કચ્છમાં રાત્રી દરમિયાન મેઘમહેર વરસ્યો છે, જેમાં ભુજ અને નખત્રાણા વિસ્તારમાં અવિરત વરસાદ નોંધાયો છે. આ વરસાદથી સ્થાનિક લોકોમાં તાજગી અને શીતળતા અનુભવાઈ છે. ખાસ કરીને ભુજ ઉપરાંત ભુજોડી, માધાપર, મિરજાપર, માનકુવા સહિતના વિસ્તારોમાં રાત્રે ભારે વરસાદ પડ્યો છે, જેના કારણે વાતાવરણ સંપૂર્ણપણે ઠંડુ અને મોસમ સુખદ બની ગયો છે. ભારે વરસાદના કારણે કેટલાક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની જાણ છે, પરંતુ હજુ સુધી કોઈ મોટી સમસ્યાની જાણકારી મળતી નથી. વરસાદથી ખેતી માટે પણ લાભદાયક સ્થિતિ સર્જાઈ છે. ખાસ કરીને આ વિસ્તારમાં ખેતી માટે પાણીની જરૂરિયાતને ધ્યાનમાં રાખીને ખેડૂતો માટે આ વરસાદ આશીર્વાદ રૂપ છે. સ્થાનિક પ્રશાસન પણ વરસાદની સ્થિતિને ધ્યાનમાં રાખીને તૈયારીઓ કરી રહ્યો છે. આ વરસાદ પછી આગામી દિવસોમાં પણ કચ્છમાં મોસમ શીતળ અને આર્દ્ર રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી દિવસોમાં પણ કચ્છમાં ક્યારેક ક્યારેક વરસાદ વરસી શકે છે, જેનાથી તાપમાનમાં ઘટાડો થશે અને વાતાવરણ વધુ આરામદાયક રહેશે. આ સાથે જ હવામાન વિભાગે લોકોને સાવધાની રાખવા અને વરસાદને ધ્યાનમાં રાખીને માર્ગ પર જવાની સલાહ આપી છે. આ વરસાદથી પશ્ચિમ કચ્છમાં મોસમી સ્થિતિમાં સુધારો આવ્યો છે અને લોકોમાં ખુશી જોવા મળી રહી છે. ખાસ કરીને ખેડૂતો માટે વરસાદ મહત્વપૂર્ણ છે, કારણ કે લાંબા સમયથી પાણીની તંગી હતી. હવે આ વરસાદથી જમીન સારો ભેજ પામશે અને આગામી પાક માટે સારી તૈયારી થશે.